Ahmedabad નગર પ્રાથમિક શિક્ષણ દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ થયું. બાર કરોડના વધારા સાથે અગિયારસો પંચાવન કરોડનું બજેટ મંજૂર થયું છે. એક હજાર બેતાલીસ પોઈન્ટ છ કરોડ પગાર અને પેન્શન પાછળ ખર્ચ કરાશે. બાર જેટલી નવી શાળા તૈયાર કરાશે. પૂર્વ વિસ્તાર પંચોતેર નવી સ્માર્ટ શાળાની કામગીરી ચાલુ છે તેવું ડોક્ટર સુજય મહેતાએ કહ્યું. મિશન સ્કૂલ ઓફ એક્સેલન્સ અંતર્ગત શાળાનો વિકાસ થઈ રહ્યો છે. અગિયારસો તેતાલીસ કરોડના બજેટમાં બાર કરોડનો વધારો કરાયો છે. વિકસિત ભારત સંકલ્પ કાર્યશાળા માટે પચીસ લાખ ફાળવવામાં આવ્યા. હેરિટેજ લોક ગાઈડ માટે પચીસ લાખ મંજૂર કરાયા. સરદાર વલ્લભભાઈ શતાબ્દી વર્ષની ઉજવણી માટે પચાસ લાખ ફાળવવામાં આવ્યા છે.
સ્કૂલ બોર્ડ દ્વારા શાસનાધિકારીએ લગભગ રૂપિયા અગિયારસો તેતાલીસ કરોડનું ડ્રાફ્ટ બજેટ મૂક્યું હતું. તેની અંદર અમારા જે સભ્યો છે, પદાધિકારીઓ છે, એમના સૂચનો પણ આવ્યા હતા અને એ આપણે વાત કરીએ કે તે સ્કૂલ બોર્ડના સભ્યોના દરખાસ્તથી, ટેકાથી બાર કરોડનો બીજો એની અંદર ઉમેરો કરવામાં આવ્યો છે. સ્કૂલ બોર્ડને અનેક સુવિધા પણ જે આપવામાં આવી રહી છે, એને આધારે ટોટલ આ બજેટનું જે વોલ્યુમ છે એ અગિયારસો પંચાવન કરોડનું બે હજાર પચીસ છવ્વીસનું પ્રાથમિક શિક્ષણ સમિતિનું અંદાજપત્ર આપ રજૂ કરવાનું મને એક આનંદ અને ગૌરવ અનુભવું છું.
ખૂબ જ અભૂતપૂર્વ નિર્ણય લીધો અને અમદાવાદના પૂર્વ વિસ્તારની પણ પંચોતેર જેટલી શાળાના કેમ્પસ સ્માર્ટ થાય તેના માટે સ્પેશિયલ બજેટની ફાળવણી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કરેલું છે અને તેની ટેન્ડર પ્રક્રિયા સંપૂર્ણ પૂર્ણ થઈને અત્યારે તે કામ પ્રગતિમાં છે. અને મને આનંદ છે કે નવા એકેડેમિક યર પહેલા તે પંચોતેર શાળાઓનું પણ નિર્માણ ટૂંક જ સમયમાં થવાનું છે, જેનો લાભ અમદાવાદના પૂર્વ વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓને થવાનો છે. તેમ મેં જણાવ્યું તે પ્રમાણે અત્યારે મિશન સ્કૂલ ઓફ એક્સેલન્સ હોય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, લખધીરભાઈએ તેમના બજેટમાં પણ જણાવેલું હતું કે નાનું મોટું થઈને બાસઠ જેટલી જગ્યાઓ પર ક્યાંક નવી શાળાનું બનવાનું કામ ચાલે છે, તો પછી ક્યાંક ને ક્યાંક રિનોવેશન કરવાની કામગીરી ચાલે છે.